સાહેબ, અરે હા હા હા, સાહેબ.
બોલ.
મારે ઊંઘ નથી આવતી રાત.
લાવો પેલા 500 લાવો ફી.
500 પેલા માગો તમે? લો 500 રૂપિયા. સાહેબ, ઊંઘ નથી આવતી રાતની.
બૈરું છે?
હોવે.
બૈરા હાથનું ખાવા ખાય છે?
હોવે.
તો આજ પછી બૈરા હાથનું ખાવા મત ખાજે, ઊંઘ આવશે.
હા, મારે એવું છે, મારે રાત નાખો.
એટલે તો આમ ફરે આવડો, હું ચેક કરો પોતે.
લો ચેક કરો, પેટમાં દુખે હો સાહેબ. એ બાઈ, ઓ સાહેબ, આ શું?
ઊંઘ દુખે છે?
અરે ઓ, મટી ગયું, મટી ગયું સાહેબ.
લાવ થોડી તારે દવાઈ કરો પડી.
સાહેબ, હેવી દવા કરજો સાહેબ.
ના ના, એવી જિંદગીમાં યાદ રહે એવી દવા કરો.
ના, હેવી કરજો દવા, મારો 4-5 દાડાથી હૂતો ને હૂતો રહ્યો. હેવી દવા કરજો, નકર નહીં મટે મારો તાવે નહીં.
અને ઊંઘ ના આવતી હોય ને?
હા.
તો પછી રાતની ઊંઘ ના આવતી હોય, દાડે ઊંઘવાનું રાત.
હા, મારે એવું બધું?
તો?
સાહેબ, રાત ને દાડો બે ઊંઘ નથી આવતી, તો ચેત આવું મારે?
તો હવે તને રાતની દાડો બે ઊંઘ આવશે એવી દવા કરો.
સાહેબ, હારા મળી કરજો, ભલે 100 રૂપિયા વધારે છે, આ 500 આલ્યા એવા 500 બીજા આલવા પડે.
આવડો ફરી જાય.
અરે રે.
નીકળ હેડ. ઉઠ. બોલો.
ખાજ આવે છે.
500 લાવો પેલા. Cash fee.
એટલા બધા?
તો એટલા તો છે જ કે.
લ્યો.
ચે ખાજ આવે છે?
મોરમ.
તો ચમ ખણે છે?
તો ખાજ આવે, શું કરું?
ખણવાનું જ ના, ખાજ આવતી હોય તો.
એવું?
હા. લાવડો ફરે ચેક કરો બ્રો. ચે ખાજ આવે તને. હવે આવે છે?
હા, અહીંયા. એ મટી ગઈ, મટી ગઈ, મટી ગઈ.
ખણ તો ના જ ભરે.
દવા બીજો કોઈ કરવા કરાવો.
દવા તમે તો પેલા દવા હાલો, પાછા દવા કરો. કેરોસીન બીજું રાખો ઘરે.
હોય.
તો આખા શરીર પોતું મારવાનું પેલા.
હા, પછી?
પછી ડોભાની હળી.
મટી જાય?
મટી જાય.
મરી જતો?
જિંદગીમાં કદી તને ખાજ નહીં આવે.
મરી જતો?
એમાં તો શેને મરી જાય?
દવા તો કરો, મટી જાય.
દવાઈ કરી દઉં તારે. આવડો ફરી જાય. નકર.
મટી ગઈ. ચમ આમ કરે ભાઈ તું?
અલા, ડોક્ટર એવો આવ્યો છે આપણા ગામમાં.
હા.
એટલે બધું જીવાય એમ નહીં, મારે હોય આલી કે પેહાની હોય આલી, એ ઠારી પડતો.
એટલે મને આલી તો એવું લાગે.
હા, એવું આલે મારે બેટે અલા, ફૂટપટ્ટી મારી હે, રોમ માર્યું ને તેમ માર્યું ને બધું આલ્યું.
મારે દુખે છે હું.
હા.
મને એ તો શેરછો છોડ્યો તો.
મારે 500 રૂપિયા લીધા રહ્યા હે, મારે દવા કરી નથી વગી મારે.
મન કદી 500 લીધા?
500 રૂપિયા મન કદી લીધા હે મારા બેટા.
એટલે કેમ તમે બે જણા આટલા નિરાશ ને ગતું પેલા થઈ ગયા?
અલા, આપણા ગામમાં એવો ડોક્ટર આવ્યો ને, મારો બેટો દાવા દો પૂછે એટલી વાતે.
કેમ, શું કરે છે?
હા?
મારે 500 500 રૂપિયા લીધા રહ્યા ને દવા નથી કરી. મને તો સીધો હોય આલી કે ભેહાની આલી કે શું આલી ઈઠાની પડતો.
એટલો માથા મારી ડોક્ટર આવ્યો?
અરે મને મારા માટે કોઈક ઇન્જેક્શન પાછળ આવ્યો, હજી દુખે છે.
એવું છે?
હા, એટલો ભારે બારે છે મારે.
અને પૈસા કેટલા લે? પેલા લે રાજ?
પેલા 500.
500 રૂપિયા પેલા પેલા પૈસા ને પછી દવા જ કરે છે.
તો એ ડોક્ટર તો આ બધો સીધો કરશે બ્રો.
લહડો તાર પૈસા હેરતું કોક
એને સીધો કરવાની જવાબદારી આપણી.
લહડો તાર
રડો.
સારું હારું. સાહેબ.
બોલ.
આ તો હારી હવારની ઈચ્છા થાય છે કોકને લાકડી ને લાકડી મારું.
પેલા 500 લાય.
જો 500.
શું થાય તે બોલે હવે.
મારવાની ઈચ્છા થાય છે હવારથી.
તો ઈચ્છા થતી હોય તો તારી ઈચ્છા પૂરી કર. કેમ મારવો છે તારે? જેને મારવો હોય એને માર.
તો શરૂઆત જ તમારથી કરું. આપણા ગામમાં તમે બે દાડથી આયા ને ત્રાસ ખૂબ છે.